આપણે ખડ કાઢવી છે. ટ્રેક્ટરમાં આપણે ખડ ભરી લીધું છે, તો હાલો આપણે નાખવા જાય.
ક્યાં ઠલવવાનું છે?
બાર બજાર.
બજાર તો આગી પડી જાય.
લાવવાનો હવે ડેલો તો ખુલ્લો છે. છે. જો આયા ઠલવાનું.
અહીંયા ઠલવવાનું છે?
હા.
ઠલવી ગયો, હાલો. આ કોઈ મારવો પડે.
નાખ હોય તો આખો જ મારવો પડે ને.
હમ.
નાખ હોય તો આખો જ મારે ને ડ્રાઈવર. એમ ન ખાય. કઢાઈ દો. હવે આપણે કરવી લારી મૂકી નીચે. હવે આપણે ખટારો લઈએ. ઘડીકમાં આમાં દોરી ફસાઈ, દોરી ફસાઈ દે આપણે. હાલો આપણે હવે ટ્રેક્ટર લેવા. હાલો હવે આપણે હવે પાર્કિંગ કરી દેવી. આ સગલાનું ત્રણ ના પેલું પાણી. હાલો હવે આપણે હવે જેસીબી નો પાવડો કરીને રાખ્યો. હાલો તમને પેલા વાડી દે.
જેસીબી ને પાર્કિંગ કરી દો ઘડીક. હા, અહીંયા ખૂંદી નાખશે.
અને અહીંયા લાવો, આ છે ધાણા,
લસણ,
આ છે લસણ અને આ છે પપૈયા. એમ હવે આમાં આ ડુંગળી
આ આ
અને આ એ છે ઓલું રીંગણા.
રીંગણા આવ્યા છે?
હા, લોણ આયા.
હા, એક હજુ છે હો.
લોણ છે તો ખરા.
હવે આગળ મેં શું વાવ્યું છે? હવે મેથી.
આ મેથી અને આ કોથમરી અને આ મરચાં.
હમ.
આ મરચાં, આ ડુંગળી.
આ લાવો, આપણે હવે આ કરી નાખ્યું તો કાંઈ.
એમાં શું વાવવાનું?
ધાણા.
ધાણા પાછા આમાં કરવાના છે.
હા, ધાણા કરવાના.
પછી આપણા ફૂલ થઈ ગયા છે.
જો ને.
First class.
થઈ જશે.
મરસા ખાધા તમે પાછા આવડા?
એવડા ઈ અમે નો ખાવી.
જો.
મારા કાકા નહીં ખાય.
એ ખાય છે.
હા, અને આ ટમેટા તો ટમેટા, લાલ ટમેટા. હવે તમને વાડી દેખાડી દીધી. હવે હું ખડના પેડામાં.
થોડો મણો ટાઈમ થાય એટલે ખબર ન પડે, હાલવા મળે એમ નિશાળે. ટ્રેક્ટરને એવું ઠેકાણે મૂકજો. નકરા નકરા ધૂળે જ રીમા કરે. લે દો હાથ દો નહીં, લાલ લાંગી બદલાય.
અલે.
ટિફિન ભરેલું છે?
હા.
શું છે ટિફિનમાં?
ટિફિનમાં છે મગની દાળ.
ખોલ દો.
ભાત. મગની દાળ અને ભાત.
બસ, હાલો, પેક કરી ગયો. પણ ટિફિનમાં મમરા લાડો એ બોલ. હાલ જલ્દી હાલ. તને મૂકીએ એટલે ન્યા જાવ. હલે.
આવજો, હું જાઉં 12 મિનિટ.
तो जा रे जा।
ચોકલેટ મળી 12 મિનિટ છે.
હા.
મને એક આપો.
તમે કઈ ફોન જોશો?
अबे साले, जब माफ करना मैं इधर।
ફોન ન મળે, ચોકલેટ તો આપો. પૈસા લઈ જાવ છો ને મારી પાસેથી.
તો બે વખત પૈસા આપવાનો હોય, એક વખત આપવાનો હોય?
આજે બે વખત કાંઈ ન હોય, એક જ વાર હોય. લાવો, મને એક ચોકલેટ આપો. હાલો, જો જો.
બે વખત પૈસા આપવાના તો આપ.
બે વખત પૈસા આપું તો ચોકલેટ આપીશ. મને નથી, હું લઈ લઈશ બીજી દુકાને.
A few moments later. Two.
આપણે આવી ગયા છે વિવાડીએ અને મીતુભાઈ આકે છે ટ્રેક્ટર. તમારે દાડીએ બાડીએ મૂકવા જવાનું હોય તો મીતુને કહેજો, તો મીતુભાઈ ટ્રેક્ટર લઈને પહોંચી જાહે. હવે જવાનું છે આપણે મરસા તોડવા. જેને મરસા ખાવા હોય એ ભજીયામાં આવશે.
મરસા ખાવાના હોય ગાંડા, મરસા બની મરસા થઈ ગયા છે.
મરચા ખાવાના હોય તો મરચા થઈ જશે.
તમારે ખાવા હોય તો વહી આવજો.
મને ખાવા હોય તો મજા આવશે.
અમે તોડવી છે.
મેં તોડી.
વાડી કોની છે એ ખબર નથી.
વાડી કોની છે એ કહું?
એ ખબર નથી.
એ ખબર નથી.
બાકી મરસા છે એટલે ઉપાડી લીધા.
બાકી મરચા છે ફ્રીમાં એટલે ઉખડે. ઘરે આપણે મરચા તો લીધા છે. ઝટકો છે, કોઈ અડતા નહીં, નકર ઝટકો લાગશે.
સીધા સ્વર્ગમાં.
સીધા સ્વર્ગમાં.
એ કોથમરી મેથી થઈ ગયું છે.
લસણ કોથમરી મેથી થઈ ગયું છે.
હા, શું છે ખબર છે? શું છે
ઘાસ.
ખબર છે હો તને? હેંડો હવે ઘર ભેગી ના થાવ.
હા, દરેના કૂવો ઓવડો મોટો આયો.
ક્યાં છે કૂવો?
પાણી કે હોય આમ.
કૂવો ભાડીયો કૂવો છે, નાનો જેવો બુરાઈ ગયેલો હોય ને એવું.
જો છે તો બહારથી કેવું લાગે?
કેવું લાગે?
બહારથી કેવું મસ્ત લાગે જોતો તો.
હમ બહારથી ના સારું લાગે, આમાં કામ કરો ને તે ભી પડે ભાઈ.
હા, એટલે તો આપણે અહીંયા આવી.
તો હાલો હાલતી ના થાવ.
આ તો ગાડીમાં તો ચડો.
હા મિતુડે
તમે બધા પપ્પાની ગાડી અત્યારે ગયા હતા અને મને નોટ લઈ જા તે હું રીસાણી. એટલે આપણે દોડવાનું.
કોઈ લેવા લૂંટવા તારા હાથમાં આવશે ઈ?
લૂંટો.
લૂંટણિયા.
સગવાને આપણે એ સગવાને આપણે પતંગ.
હે હું સગવાય? હવે લૂંટવાય ન હોય, 2 રૂપિયાની પતંગ આવે કે ખલવાણા હોય તો?
હલવાના નથી.
અરે પડી જવાય ક્યાંક, ટાટિયો બાટિયો ભાંગી જાય.
અરે બસ ગેસ કરી એટલે જવાનું દોડ
કાંઈ નથી જવું આપણે.
દોડવું.
હું લાવી દઈશ આજે બધી.
તો ના તો લઈ જશો.
અત્યારે અત્યારે ન મળો.
સાંજ પડી ગઈ છે એટલે મમ્મી બનાવશે ખજૂર પાક. તમારે શીખવો હોય તો વિડીયો પૂરો જોજો. ઠળિયા વગરનો ખજૂર લઈ લીધો છે. કાજુ બદામ આવી ગયેલું છે. મને તો બદામ બહુ ભાવે. આ છે પાર્લેજી બિસ્કિટનો ભૂકો અને આ છે ટોપરું. મને તો બહુ ભૂખ લાગી હતી એટલે તો હું સામું જોતી હતી. પહેલાં નાખ્યું ઘી, પછી એમાં કાજુ બદામ નાખી દેવાના છે.
એક મિનિટ.
ધીમા તાપે 1 મિનિટ છેડવવાના છે.
મને તો બહુ લાગી હતી ભૂખ, એટલે મેં તો ઉપાડ્યો પાર્લેજીનો ભૂકો. કાજુ બદામ ચા તો શેકાઈ ગયા. ઘી નાખીને ખજૂરને શેકી લેવાનું છે. ખજૂર શેકાઈ ગયો છે એટલે મોટા વાસણમાં લઈ લેજો. પછી એમાં નાખી દઈશું બિસ્કિટનો ભૂકો. પછી સરખી રીતે એને ભેળવી લેવાનો છે. શેકેલા કાજુ બદામ એમાં ભેળવી દેવાના છે. પછી પાછું મિક્સ કરવાનું છે.
બહુ ગરમ છે.
કે ચાલુ રાખ, ચાલુ રાખ.
થાળીમાં એક થાળીમાં ટોપરું લઈ લેવાનું છે. પછી આપણે એના નાના નાના લાડવા વાળી લેવું. તો થઈ જશે આપણો ખજૂર પાક તૈયાર. મને આવી થી ઊંઘ, એટલે good night. Like, follow, subscribe કરતા જાજો. જય માતાજી, ગુડ નાઇટ.